નમસ્કાર, દૂરદર્શન ન્યૂઝ સાથે હું છું હેમાંગિની. સમાચારની શરૂઆતમાં નજર કરીએ હેડલાઇન્સ પર. કર્ણાટક વિધાનસભાની ચૂંટણી માટે શાંતિપૂર્વક ચાલી રહેલું મતદાન. બસો બાવીસ બેઠકો પર ઉભા રહેલા બે હજાર નવસો ચોપન ઉમેદવારોનું રાજકીય ભાવિ થશે ઈવીએમમાં સીલ. ચાર કરોડ અઠ્ઠાવન લાખ મતદાતાઓને મતાધિકારના પ્રયોગ માટે ઉભા કરાયા છપ્પન હજાર છસો છાસઠ મતદાન કેન્દ્ર. નેપાળ મુલાકાતના આજે બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુક્તિનાથ મંદિરની લીધી મુલાકાત. ગઈકાલે નેપાળના પ્રધાનમંત્રી સાથે યોજી દ્વિપક્ષીય સ્તરની મંત્રણા. જળવિદ્યુત યોજનાનો પણ કર્યો શિલાન્યાસ. જનકપુરના વિકાસ માટે રૂપિયા સો કરોડની સહાયની કરી જાહેરાત. પાટણ જિલ્લાના રામણદા ગામે સુજલામ સુફલામ જળ સંચય અભિયાનનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી કહ્યું, જળ સંચય અભિયાનમાં લોકોએ આપ્યો છે રૂપિયા સો કરોડનો ફાળો. જિલ્લામાં હાથ ધરાશે એક હજાર નવસો સાહીઠ જળ સંચયના કામો, એકસો બે તળાવોને ઊંડા કરાશે. અને જળ સંચય અભિયાનની કામગીરીના નિરીક્ષણ અને જાત તપાસ માટે વડોદરા પહોંચ્યા ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા. ગોરવા તળાવ અને પૌરાણિક સુરસાગર તળાવની લીધી મુલાકાત. તો અમદાવાદની ખારીકટ કેનાલનું સફાઈ અભિયાન શરૂ કરાવતા શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. સમાચાર વિસ્તારથી જોઈએ. કર્ણાટક વિધાનસભાની બસો બાવીસ સીટો માટે આજે મતદાન ચાલી રહ્યું છે. મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થઈ ગયું છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. બેંગાલુરુના આર આર નગરના એક ઘરમાંથી હજારોની સંખ્યામાં મળી આવેલ નકલી આઈ કાર્ડના મામલાને કારણે ચૂંટણી પંચે આ બેઠક પર થનાર મતદાન અઠ્ઠાવીસ મે કરાવવાનો નિર્ણય કર્યો છે. આ સિવાય જયનગરની બેઠક પર ભાજપના ઉમેદવાર અને વર્તમાન ધારાસભ્ય બી એન વિજયકુમારના નિધનને કારણે આજે આ બેઠક પર મતદાન નહીં થાય. કર્ણાટકમાં અંદાજિત ચાર કરોડ અઠ્ઠાવન લાખ મતદાતા તેના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. કર્ણાટક વિધાનસભાની ચૂંટણીમાં કુલ બે હજાર નવસો ચોપન ઉમેદવાર મેદાનમાં છે. મતદાન માટે કુલ છપ્પન હજાર છસો છાસઠ મતદાન કેન્દ્ર ઉભા કરાયા છે. નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ મતદાન કરાવવા માટે સાડા ત્રણ લાખથી વધુ કર્મચારીને ચૂંટણીના કાર્યમાં લગાડવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસ નેપાળની યાત્રા પર છે. આ યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુક્તિનાથમાં પૂજા અર્ચન કર્યા, ત્યારબાદ તેઓ પશુપતિનાથના દર્શન કરશે. નરેન્દ્ર મોદી કાઠમંડુમાં પૂર્વ પ્રધાનમંત્રી પુષ્પકમલ દહલ પ્રચંડ સહિત વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ સાથે વાતચીત કરશે. કાઠમંડુ નગર નિગમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સન્માનમાં એક કાર્યક્રમનું આયોજન પણ કર્યું છે. શુક્રવારે નરેન્દ્ર મોદીએ નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી સાથે મુલાકાત કરી હતી. બંને પ્રધાનમંત્રી વચ્ચે દ્વિપક્ષીય તેમજ પ્રતિનિધિ મંડળના સ્તર પર વાતચીત કરી. બંને દેશો વચ્ચે પ્રવાસન સ્થળોના વિકાસ માટે પણ ચર્ચા કરવામાં આવી. તેમજ દ્વિપક્ષીય સુરક્ષા સંબંધોને પણ વધુ મજબૂત બનાવવા અંગેની સહમતિ પણ સધાઈ હતી.
કાઠમંડુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સન્માન આર્મી પરેડ દ્વારા કરવામાં આવ્યું હતું અને પ્રધાનમંત્રીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. મોદીએ નેપાળના રાષ્ટ્રપતિ વિદ્યાદેવી ભંડારી સાથે પણ મુલાકાત કરી હતી. બંને નેતાએ આ સંબંધોને વધુ મજબૂત કરવાની પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરી. મોદીએ જનકપુરના પ્રસિદ્ધ જાનકી મંદિરના પણ દર્શન કર્યા હતા. પ્રધાનમંત્રીએ જનકપુરના વિકાસ માટે રૂપિયા સો કરોડની સહાય જાહેર કરી હતી. વિદેશ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે ઘણા સમજૂતી કરાર થવાની શક્યતા છે. તેમાં હાઇડ્રોપાવર પ્રોજેક્ટ પણ સામેલ છે. નરેન્દ્ર મોદી આ પ્રોજેક્ટનો પણ શિલાન્યાસ કર્યો હતો. તેનાથી નવસો મેગાવોટ વીજળીનું ઉત્પાદન થવાની શક્યતા છે અને આ પ્રોજેક્ટ પાંચ વર્ષમાં પૂરો કરવામાં આવશે. આવક વિભાગે પૂર્વ નાણામંત્રી પી ચિદમ્બરમ અને તેમના પરિવાર વિરુદ્ધ કાળા નાણાં મુદ્દે મહત્વપૂર્ણ કાર્યવાહી કરતા ચાર્જશીટ દાખલ કરી છે. આવક વિભાગે શુક્રવારે પી ચિદમ્બરમના પુત્ર કાર્તિ અને પત્ની નલિની તેમજ પુત્રવધુ શ્રીનિધિ સામે બ્લેક મની એક્ટ હેઠળ ચાર્જશીટ દાખલ કરી છે. પી ચિદમ્બરમ અને તેમના પરિવાર પર વિદેશી સંપત્તિનો ખુલાસો ન કરવાના આરોપને કારણે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચેન્નઈની વિશેષ કોર્ટમાં આવેલા આરોપપત્રમાં પી ચિદમ્બરમના પરિવારે અમેરિકા તેમજ બ્રિટનમાં તેમની કરોડોની સંપત્તિનો ખુલાસો ન કરવાનો આરોપ લગાવ્યો છે. નવી દિલ્હી ખાતે હમારી ગાથા એશિયા એન્ડ મોરના થીમ પર પંદરમા એશિયા મીડિયા સમિટના સમાપન કાર્યક્રમમાં વિશ્વ ટેલિવિઝન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ માનવતા, વિજ્ઞાન અને પર્યાવરણ ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનાર એશિયાઈ દેશોના પ્રતિનિધિઓને એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી રાજ્યવર્ધનસિંહ રાઠોડે કહ્યું હતું કે આ પ્રકારના સંમેલનથી એક દેશ બીજા દેશ પાસેથી કન્ટેન્ટ, ટેકનોલોજી વગેરે બાબતો શીખી શકે છે, સાથે એક દેશને બીજા દેશની વધુ નજીક લાવે છે. ઉલ્લેખનીય છે કે આ સંમેલનમાં એકતાલીસ દેશના ત્રણસોથી વધુ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સંમેલન પ્રસારણ મંત્રાલય, Indian Institute of Mass Communication અને બેસિલના સંયુક્ત ઉપક્રમે યોજાયું હતું. જળ સંચય અભિયાન અંતર્ગત પાટણ જિલ્લાના રામણદા ગામે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તળાવ ઊંડું કરવાના કામનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ અગિયાર તળાવ ઊંડો કરવા માટે અગિયાર જેસીબીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે સુજલામ સુફલામ જળ સંચય અભિયાન દેશનું સૌથી મોટું અભિયાન બની રહ્યું છે, ત્યારે લોકોએ સો કરોડ રૂપિયાનો ફાળો આપ્યો છે. રામણદામાં એક વરરાજા રવિરાજે શ્રમદાન કર્યું હતું, જેને જાહેરમાં મુખ્યમંત્રીએ અભિનંદન આપી બિરદાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પાટણ જિલ્લામાં એક હજાર નવસો સાહીઠ જળ સંચયના કામો સુજલામ સુફલામ અભિયાન અંતર્ગત હાથ ધરાશે. પરિણામે ચૌદ લાખ તેત્રીસ હજાર પાંચસો બાણું ઘનમીટર પાણીનો સંગ્રહ થશે. પાટણ જિલ્લામાં એકસો બે તળાવો ઊંડા કરવા, ઓગણત્રીસ ચેકડેમો, મનરેગા હેઠળ ઓગણસિત્તેર તળાવો અને નર્મદા યોજના હેઠળ આઠસો પાસઠ લાખના ખર્ચે નહેરોની સફાઈ થવાની છે.
સૌથી વધુ તળાવો ઊંડા કરવાના કામો એનો આરંભ થઈ ચૂક્યો છે. એકસઠ ગામના લોકોએ ઘરે ઘરેથી એક એક રૂપિયો આપી અને જળ અભિયાનને જન અભિયાન બનાવ્યું છે. જાન પછી જશે વરરાજાએ શ્રમદાન કરી અને આ અભિયાનને આખા ગુજરાતમાં વેગવંતુ બનાવ્યું છે. સાથે સાથે વિશાળ સંખ્યામાં લોકો આ કામમાં જોડાણા છે. ગુજરાત પાણીદાર બનાવવું છે. પીવાના પાણીનો દુકાળ હવે ભૂતકાળ બને. અગિયાર હજાર લાખ ઘન ફૂટ પાણીની ક્ષમતા આપણે સંગ્રહ શક્તિની વધારવી છે.
પહેલી મેથી એકત્રીસમી મે સુધી ચાલનારા સુજલામ સુફલામ જળ સંચય અભિયાન હેઠળ રાજ્યભરમાં થઈ રહેલી કામગીરીના નિરીક્ષણ માટે રાજ્યના મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે. જે અંતર્ગત રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા વડોદરાની મુલાકાતે હતા. વિવિધ કાર્યોનું નિરીક્ષણ કર્યા બાદ તેમને થનારા તળાવોના બ્યુટિફિકેશનના કામોની વિગતો આપવામાં આવી હતી. શહેરના ગોરવા વિસ્તારના તળાવ, પૌરાણિક સુરસાગર તળાવની મુલાકાત લઈ ચાલી રહેલ કામોનું નિરીક્ષણ કરી ગૃહમંત્રીએ જાત માહિતી મેળવી હતી. રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલા જળસંચય તથા સફાઈ અભિયાનના ભાગરૂપે ગઈકાલે અમદાવાદની ખારીકટ કેનાલની સફાઈનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે એકવીસ કિલોમીટર લાંબી આ કેનાલને સાફ કરવામાં આવશે. શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં કેનાલ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં એકસો બત્રીસ તળાવ, બત્રીસ નદીઓ, ચેકડેમ તથા નાની મોટી કેનાલોનું સફાઈનું કાર્ય દ્વારા પાણીનો સંગ્રહ થશે અને આ પાણી પીવાના ઉપયોગમાં તથા ખેતીમાં ઉપયોગી થશે. લોકોએ પણ પાણી બચાવવું જોઈએ અને સફાઈના કાર્યમાં જોડાવવું જોઈએ. ગુજરાતમાં શરૂ થયેલા સુજલામ સુફલામ જળ સંચય અભિયાન અંતર્ગત ડાંગ જિલ્લાના ગલકુંડ એક અને બે ચેકડેમને ઊંડા ઉતારવાના કામનું ખાતમુહૂર્ત આરોગ્ય રાજ્યમંત્રી કિશોરભાઈ કાનાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ યોજના અંતર્ગત માત્ર ડાંગ જિલ્લામાં જ છ કરોડથી વધુ રકમના જળ સંચયના કાર્યો થઈ રહ્યા છે, જેનાથી તેત્રીસ લાખ લીટર પાણી સંગ્રહ થશે. નોંધનીય છે કે સૌથી સારો વરસાદ ડાંગ જિલ્લામાં પડે છે, ત્યારે જળ સંચય દ્વારા ડાંગ જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણીનું આખું વર્ષ સુવિધા બની રહે તે માટે જળ સંચયનું કાર્ય થઈ રહ્યું છે. આ અભિયાનમાં સ્વૈચ્છિક સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો પણ જોડાઈને સહયોગ આપી રહ્યા છે. આ અવસરે રાજ્ય આરોગ્ય મંત્રી કાનાણીએ જણાવ્યું હતું કે આ જળ અભિયાન હવે જન અભિયાન બની ગયું છે, જેના દ્વારા લોકો જળ સંચય તરફ વળી રહ્યા છે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એચ કે વઢવાણી, પૂર્વ ધારાસભ્ય વિજય પટેલ સહિતના ગ્રામજનો જોડાયા હતા.
છેવાડાના ગામ સુધી, છેવાડાના માનવીને પાણીની સુવિધા મળે એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈના નેતૃત્વમાં એના માર્ગદર્શન નીચે જે અભિયાન ચાલી રહ્યું છે, એમાં આજે ગામડે ગામડે જે કામ થઈ રહ્યા છે એના મંત્રીથી મુખ્યમંત્રીથી માંડીને તમામ લોકો આ કામના વિઝિટ પર જાય છે, કામ કરાવે છે, કામ કરે છે.
રાજ્યભરમાં ગરમીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સમગ્ર દિવસ દરમિયાન આકરી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. શુક્રવારે રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીના પારો બેતાલીસને પાર કરી ગયો હતો. અરબી સમુદ્રમાં વાતાવરણમાં મધ્ય લેવલ પર સાડા પાંચ કિલોમીટરની ઊંચાઈએ રચાયેલા હાઈ પ્રેશરને કારણે ઉત્તરના ગરમ પવનો ગુજરાત તરફ વળતા હોવાથી ગરમીમાં વધારો નોંધાયો છે. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ઈડરમાં તેતાલીસ પોઈન્ટ છ, ભાવનગરમાં તેતાલીસ પોઈન્ટ એક, ગાંધીનગરમાં તેતાલીસ પોઈન્ટ બે, ડીસામાં બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી, જ્યારે વડોદરામાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ગઈકાલે ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે આ સિઝનનું સૌથી વધુ તાપમાન હતું. નોંધનીય છે કે અમદાવાદમાં મે મહિનામાં ગરમીનો પારો ચુમ્માલીસની પાર ગયો હોય તેવું દસ વર્ષમાં પાંચમી વખત બન્યું છે. નજીકના દિવસોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી પાર કરે તેવી શક્યતા પણ નકારી શકાતી નથી. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં ગરમીનો પારો એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે રહેશે તેવી શક્યતા જોવાઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા ગઈકાલે અટલ ઇરાદે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વીસ વર્ષ અગાઉ અટલ બિહારી વાજપેયીની એનડીએ સરકારે પોખરણમાં અણુ પરીક્ષણ કરી સમગ્ર દુનિયાને ભારતની શક્તિનો પરિચય આપ્યો હતો. તે નિમિત્તે અગિયારમી મેની શૌર્ય દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ શૌર્ય દિવસની ઉજવણી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, પ્રદેશ મહામંત્રી ભીખુભાઈ દલસાણીયાએ ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે ભાજપના જિલ્લાના તથા સ્થાનિક હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વીસ વર્ષ પહેલા અણુ પરીક્ષણ એ ભારતીય જનતા પાર્ટીની અટલજીના નેતૃત્વની સરકારે સમગ્ર વિશ્વને પોતાની તાકાતનો પરચમ એ દુનિયાના જમાદાર એવા દેશોને પણ ખબર ન પડે એ રીતે એક અણુ પરીક્ષણ સાથે એક મહાસત્તા એક વિકાસશીલ દેશની અંદર મૂકી દીધો. એવું પરાક્રમ એ અણુ પોખરણનો ધડાકો હતો. આજે એના કારણે સમગ્ર ભારત એ સલામત છે.
જ્યારે આપણે પોખરણ ધડાકોમાં સફળ થયા ને દેશ દુનિયાને બતાવ્યું કે હમ પણ કાંઈક અમારી પર તાકાત છે અને હમ પણ આજથી વિકસિત દેશમાં સામેલ છે એમ. અટલજી એવી બધી કલ્પના પૂર્ણ કરીને આખા દેશમાં વિશ્વને પણ ખ્યાલ આપ્યો કે અમારી સરકાર, અમારો દેશ એટલું બધું જોશ અને જોશથી જીવે છે.
વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારે પોખરણમાં કરેલા પરમાણુ પરીક્ષણની ઘટનાને લઈને ભાજપ દ્વારા ગઈકાલે સમગ્ર દેશમાં શૌર્ય દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ગાંધીનગરમાં એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેમાં કર્ણાવતી મહાનગરના ભાજપના પૂર્વ મહામંત્રી અમુલભાઈ ભટ્ટ, ગાંધીનગર પાલિકાના મેયર પ્રવીણભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ તથા પક્ષના સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાકિસ્તાન છોડીને કચ્છમાં વસેલા સોળા શરણાર્થીઓને જિલ્લા કલેક્ટર દ્વારા ભારતીય નાગરિકત્વ પ્રદાન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ઓગણીસો એકોતેર અને બોતેરના યુદ્ધ દરમિયાન પાકિસ્તાન છોડીને કચ્છનું શરણું લેનારા સોળા શરણાર્થીઓ વર્ષોથી ભારતનું નાગરિકત્વ મેળવવા માટેની માંગણી કરી રહ્યા હતા. ભુજના કલેક્ટર રેમ્યા મોહનના હસ્તે તેત્રીસ સોળા શરણાર્થીઓને ભારતનું નાગરિકત્વ પ્રદાન કરવામાં આવ્યું હતું. આ સમુદાય હવે ભારતની બધી જ યોજનાનો લાભ મેળવી શકશે. જો કે હજુ એવા અનેક લોકો છે જેમની ભારતીય નાગરિકત્વ અરજીઓ પેન્ડિંગ પડી છે. શરણાર્થીઓએ પણ બહુ જલ્દી ભારતનું નાગરિકત્વ મળશે તેવી આશા વ્યક્ત કરી હતી.
જે સિટીઝનશીપ મળી છે, બહુ આનંદ થાય છે. આજ ખુશીની લહેર છે બહુ. મોદીજીનો ખૂબ ખૂબ આધાર આભાર, સીએમ સાહેબ, કલેક્ટર સાહેબનો. અને આજે અમારી બહેનો, માતાઓ આ બધી દુઆ કરશે તો આવા કામ થતા જોઈએ કચ્છમાં.
इस बारे में हम कहते हैं कि जो सर्टिफिकेट का मुद्दा है वो सात साल है सिटीजनशिप का, जिसका भी सात साल पूरे हो जाते हैं उसके बाद केस के प्रोसेस चालू होता है। प्रोसेस में फिर तीन महीने, छह महीने, आठ महीने जो भी ये कागजात की पूराई के लिए या और कोई ऑब्जेक्शन होता है उसमें जितनी रिक्वायर्स होती है टाइम की उतनी लगता है, मगर सात साल के बाद कोई भी आने वाला बाहर का वो एलिजिबल हो जाता है सर्टिफिकेट लेने के लिए, अप्लाई करने के लिए, अप्लाई के लिए एलिजिबल हो जाता है।
ગાંધીનગર ખાતે યુએન એડ્સ અને Gujarat state AIDS control society દ્વારા એડ્સ નિયંત્રણ સુદૃઢ કરવા માટે એક પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે એચઆઈવીને ડામવા માટે વિશ્વ કક્ષાની સાત સંસ્થાઓ અને ગુજરાત સરકાર દ્વારા યુબીઆરએએફ નામનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત યુએનના એડ્સ પ્રોગ્રામના ભારત ખાતેના ડાયરેક્ટર ડોક્ટર બિલાલી કામરાએ ભારત દેશ એચઆઈવી મુક્ત દેશ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉપરાંત એચઆઈવી અંગેની જાગૃતિ આપતી ત્રેપન મહિલાઓની માહિતી આપતી પુસ્તિકાનું નાયબ મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું.
ભારતના યુગલ ખેલાડી મનુ અત્રી અને Sumit Reddy Australian Open badminton ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચી ગયા છે. સેન્ટ્રલ ઓલિમ્પિક પાર્કમાં રમાયેલી ક્વાર્ટર ફાઇનલ મેચમાં મનુ અને સુમિતની જોડીએ શાનદાર પ્રદર્શન દ્વારા હોંગકોંગના સ્પર્ધકોને એકવીસ ત્રેવીસ, તેર એકવીસ અંકોથી માત આપી હતી, જ્યારે એક અન્ય મુકાબલામાં પ્રણીત અને સમીર વર્માને ક્વાર્ટર ફાઇનલમાં હારનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.